રાજકોટમાં શરૂ થયેલો પરશોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે Parshottam Rupalaના પૂતળા દહનના મામલે ક્ષત્રિય સમાજના ત્રણ આગેવાનોની અટકાયત કરવામાં આવી છે. આવો જાણીએ વિગતે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજકોટમાં ગઈકાલે રાત્રે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરવા મામલે પોલીસે ક્ષત્રિય સમાજના ત્રણ આગેવાનોની ધરપકડ કરતા મામલો ગરમાયો હતો. પોલીસની કાર્યવાહીથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર કરેલ નિવેદનને લઈને સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર તેઓનો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ ખાતે પરશોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરાયું હતું. જે મામલે પોલીસ દ્વારા ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરી હતી. પોલીસ દ્વારા કલમ એકસો એકાવન મુજબ પોલીસ દ્વારા કલમ એકસો એકાવન મુજબ ક્ષત્રિય સમાજના આગેવાનોની ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીથી ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના આગેવાન મહેન્દ્રસિંહ પરમાર, નરેન્દ્રસિંહ જાડેજા અને નવલસિંહ જાડેજાની અટકાયત કરવામાં આવતા ક્ષત્રિય સમાજના આગેવાનો પોલીસ મથકે પહોંચ્યા હતા. તેમજ પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીનો વિરોધ કર્યો હતો. તેમજ ક્ષત્રિય સમાજની મહિલા આગેવાનો દ્વારા પણ પોલીસની આ કામગીરીને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી. કરણી સેનાના સોશિયલ મીડિયા અધ્યક્ષ હિતુભા જાડેજાએ કહ્યું કે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ રાજકોટમાં પૂતળા દહનના કાર્યક્રમો યોજાશે, પોસ્ટરો લગાડવામાં આવશે અને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન બોલાવવામાં આવશે. પરશોત્તમ રૂપાલાની દરેક સભામાં વિરોધ કરવામાં આવશે. તેમણે કહ્યું કે પરશોત્તમ રૂપાલાની સુરક્ષા વધારવી હોય એટલી વધારી લો, ક્ષત્રિય સમાજ પર પોલીસ દમન કરે તો પણ અમારી તૈયારી છે. બીજી તરફ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા પુરુષોત્તમ રૂપાલા સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આ અંતર્ગત રોષે ભરાયેલા ક્ષત્રિય યુવાઓએ પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કર્યું હતું. આવી જ લેટેસ્ટ અને અવનવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.